સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા એક હીરાના કારખાનામાં સરણ ફાટતા એક રત્ન કલાકારનું મોત નીપજ્યું હતું, જ્યારે તેનો ભાઈ ઈજાગ્રસ્ત થયો હતો. મળતી માહિતી મુજબ, કાપોદ્રા વિસ્તારમાં આવેલ હીરાના કારખાનામાં રાબેતા મુજબ કામ ચાલી રહ્યું હતું. એ દરમિયાન નવીન નામના રત્ન કલાકાર જે ઘંટી પર કામ કરી રહ્યા હતા, તે સરણ અચાનક ધડાકાભેર ફાટ્યું હતું. સરણના ટુકડા નવીનને વાગતા તેઓ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યા હતા અને તેમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ દુર્ઘટનામાં બાજુમાં કામ કરી રહેલા મૃતકનો રત્ન કલાકાર ભાઈને પણ ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ મૃતક નવીનના પરિવારજનો અને અન્ય રત્ન કલાકારો મોટી સંખ્યામાં સ્મીમેર હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે કારખાનામાં સુરક્ષાના સાધનોનો અભાવ હતો. દુર્ઘટના બાદ કારખાના માલિક દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવ્યો ન હતો. પરિવારજનોએ યોગ્ય ન્યાય અને વળતરની માંગ સાથે લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. હાલ કાપોદ્રા પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતાને જોતા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અને કારખાનામાં ટેકનિકલ ખામી હતી કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે.
हाँ सर, नमस्ते। मेरा नाम शंकर है और ये मेरा भाई है और ये भी मेरा भाई है और जिस जो डेथ हो गया वो भी मेरा भाई है और ये सब एक ही कंपनी में काम करते हैं। ये तीन लोग, जो डेथ हो गया वो तो अंदर ही है और इसका चोट लग गया है। ये सब कारखाने के लापरवाही से हुई है। मेंटेनेंस नहीं किया। जो मोटर था, सरन था, एक महीने पहले उनको वहाँ पे शॉर्ट भी हुआ, करंट भी लगी, फिर भी उन्होंने ध्यान नहीं दिया। अभी ये घटना हो गई, सरन फट गया लेबल के बिना। जब लेबल नहीं होता है तो सरन फट गया, फिर भाई का डेथ हो गया और इसका काफ़ी चोट आई है। अब जब तक हमको न्याय नहीं मिलेगी तब तक हम यहाँ से हिलेंगे भी नहीं और बॉडी भी नहीं लेंगे।